હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શક્કરિયાના વડા. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલેલા ફૂલેલા શક્કરિયાના વડા બન્યા છે અને આ બનાવવા એકદમ ઇઝી છે. તમે એને ફટાફટ આરામથી બનાવી શકો છો. તો આ રીતે શક્કરિયાના વડા એક વખત જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને આને બનાવવામાં આપણે શક્કરિયા અને મોરૈયાનો જ ઉપયોગ કરવાના છીએ. આપણે કોઈ પણ લોટ વધારાનો ઉપયોગ નથી કરવાના અને આને તમારે તળવાના હોય તો એમને પણ બનાવી શકો છો. તો હવે આ વડા બનાવવા માટે કોઈ એક વાટકીનું માપ લઈ લેવાનું અને એક વાટકી આપણે મોરૈયો એટલે કે સામો લઈ લેવાનો છે. કેટલાક લોકો સામો કહેતા હોય છે અને કેટલાક લોકો એને મોરૈયો કહેતા હોય છે. એને આપણે પાણીથી સરખી રીતે ધોઈ લેવાનો છે. તમારે ધોવો ન હોય તો કપડાથી એને તમે લૂછી પણ શકો છો. હવે ધોઈ લીધા પછી આપણે તેનું પાણી નિતારી લેવાનું છે, એટલે કે કાઢી લેવાનું છે. તો આપણો મોરૈયો તૈયાર થઈ ગયો છે. હવે આ મોરૈયાને કોઈ એક વાસણમાં લઈ લેવાનો. બને તો થોડુંક જાડા તળિયાવાળું વાસણ લઈ લેજો, જેથી અંદર એ ચોટે નહીં. પછી આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો પાણી આપણે અહીંયા ડબલ ઉમેરવાનું છે, એટલે જે વાટકીથી તમે મોરૈયો લીધો હોય એ વાટકીથી બે વાટકી જેટલું એમાં પાણી ઉમેરવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, બે વાટકીથી વધારે પાણી નહીં ઉમેરતા, નહીંતર આપણો મોરૈયો ઢીલો થઈ જશે અને વડા તેલ પી જશે. એટલે ખાસ જે વાટકીથી માપતા હોય એમાં તમારે ડબલ પાણી ઉમેરવાનું. તો મેં થોડોક આ વાટકામાં પણ મોરૈયો વધ્યો હતો તે બાઉલને ધોઈને પણ આમાં ઉમેરી દઉં છું. તો આવી રીતે બધો મોરૈયો ઉમેરી દેવાનો અને પછી આપણે એને ચડવા દેવાનું છે. તો ધીમા ગેસ ઉપર આપણે એને ચડવા દેજો. તમે જોઈ શકો છો અહીંયા મોરૈયો પાકીને તૈયાર થઈ ગયો છે. આપણે મોરૈયો એકદમ પાકી જાય ને ત્યાં સુધી ચડવા દેવાનો છે. નીચે થોડુંક ચોટે તો કંઈ વાંધો નહીં, એ ઠંડુ થશે એટલે ઉખડી જશે, પણ આપણે એને એકદમ કઠણ થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનો છે. થોડોક પણ ઢીલો હોય તો હલાવીને પાછું એને ચડવા દેજો. આપણે એકદમ સરસ ગોળો વળી જાય ને આવું ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો આ ગોળો વળીને તૈયાર થઈ ગયો છે. આવી રીતના ગોળો વળવા માંડે ને ત્યાં સુધી ચડવા દેવાનું. થોડી થોડી વાર એવું હોય તો તમને ના ખ્યાલ આવે તો હલાવતા રહેજો અને પાછું ઢાંકીને એને ધીમા ગેસે ચડવા દેજો. આવી રીતે ગોળો થઈ જાય ને ત્યાં સુધી એને ચડવા દેવાનું. પછી એને આપણે આવી રીતે પૂરું કરીને એને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય એટલે આપણે એમાં સક્કરિયું ઉમેરવાનું છે. તો મેં અહીંયા ચારસો ગ્રામ જેટલું સક્કરિયું લીધું છે, મોટું સક્કરિયું લીધું છે. અને જો કપથી માપતા હોય તો એક કપ જેટલું આ સક્કરિયું થશે. અહીંયા આપણે બાફેલું જે હોય એ સક્કરિયું લઈ લેવાનું અને એને ખમણી લેવાનું. અને પછી તમે કપથી માપતા હોય તો કપ લઈ લેવાનો, એક કપ જેટલું થશે. અને જે અને જે બાઉલથી તમે માપ્યું હોય તે બાઉલથી માપતા હોય તો સવા ગણું થશે, એટલે કે સવા થશે. હવે આમાં એક મીડિયમ સાઇઝનું બટેકું ઉમેરી દેવાનું છે. આ ટોટલી ઓપ્શનલ છે. જો એકલા સક્કરિયાના બનાવવા હોય ને તો એકલા સક્કરિયાના પણ બનાવજો, એકદમ ટેસ્ટી લાગશે. પણ બાળકોને બધાને ભાવે અને એકદમ મીઠું ના થઈ જાય, ગળ્યું ગળ્યું હોય સક્કરિયું એટલે એટલે મેં થોડું બટેકું ઉમેરી દીધું છે, એનો ટેસ્ટ અલગ આવે એટલે. તો આવી રીતે બટેકોને એને ખમણી લીધું છે.
હવે આમાં એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, બે મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, અને આદુ ના ખાતા હોય તો એટલા મરચાંની પેસ્ટ, સાથે ફરાળી મીઠું એટલે કે સિંધવ મીઠું આપણે ખાઈએ છીએ તે લઈ લેવાનું છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમારે અહીંયા મીઠું વધારે ઓછું કરવું હોય તો કરી શકો છો. સાથે આમાં અડધી મોટી ચમચી જેટલો ગરમ મસાલો અને ત્રણથી ચાર મોટી ચમચી જેટલા સિંગદાણા અધકચરા પીસીને ઉમેરી દેવાના છે. શેકેલા લેવા હોય તો શેકેલા, નહીંતર એમનેમ પણ લઈ શકો છો. અને બે મોટી ચમચી જેટલા તલ લઈ લેવાના છે. અહીંયા ફરાળમાં જે વસ્તુ તમે ન ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો, જરૂર નથી આ બધી જ વસ્તુ ઉમેરવાની. તમને જે ફરાળમાં ખાતા હોય એ વસ્તુ તમારે આમાં ઉમેરવાની. હવે આમાં દોઢ મોટી ચમચી જેટલો આપણે લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. પછી આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, આપણે જે મોરૈયો લીધો છે એનું માપ વધારે હોવું જોઈએ બટેકાનું અને સકરિયાના માપ કરતાં. હવે આ કઠણ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે એમાંથી વડા તૈયાર કરી લેવાના. હાથને પહેલાં થોડાક તેલથી ગ્રીસ કરી લેજો અને પછી જોઈએ એ સાઇઝના વડા તૈયાર કરતું જવાનું છે. તમે જોઈ શકો છો વડા તૈયાર છે. તો આપણે આ બંને બાજુ તલ લગાવી દઈએ એટલે દેખાવમાં એકદમ સરસ લાગે. તમારે સિમ્પલ રીતે કરવા હોય તો મેં આગળ કાલે જ તમને થાળીની રેસિપી બતાવી, તેમાં પણ સામા અને મોરૈયાના વડા બતાવ્યા છે, તે અલગ રીતથી કર્યા છે, તમે તે રીતે પણ કરી શકો છો. તો આ રીતે મેં બધા જ વડા તૈયાર કરી લીધા છે. હવે આપણે એને તળી લઈએ. તો તળવા માટે ખાસ ધ્યાન રાખવાનું, ફૂલ અહીંયા તેલ હોવું જોઈએ ગરમ, અને પછી મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી દેવાની. ધીમા ગેસ ઉપર કે મીડિયમ ગેસ ઉપર નહીં તળતા એને. અને એક વડું નાખ્યા પછી એ થોડુંક ઉપર આવી જાય પછી જ બીજું વડું નાખજો. એક સાથે વધારે વડું નહીં નાખી દેતા, નહીંતર પછી અહીંયા તેલ ઠંડુ પડી જશે અને વડા ફાટી જશે અથવા પછી એ તેલ પી જશે. તો ખાસ ધ્યાન રાખજો, આ રીતે તમે એક વડું ઉમેર્યા પછી થોડીક વાર રાહ જોવાની અને પછી બીજું વડું ઉમેરવાનું. તો આ રીતે મેં છ થી સાત વડા અંદર ઉમેરી દીધા છે અને અડધા અડધા પાકી જાય એટલે એને ફેરવી લેવાના છે. પછી આવી રીતે ગોલ્ડન કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળવાના છે. આવા સરસ ગોલ્ડન કલરના થઈ જશે અને ફૂલી પણ જશે. ખાસ ધ્યાન રાખજો, ફૂલ ગેસ રાખી દેજો. હવે આને આપણે નિતારી લેવાના છે અને ટીશ્યુ પેપર ઉપર મૂકી દેવાના. ટીશ્યુ પેપર ઉપર નહીં મૂકો ને તો પણ એમને સરસ તેલ જરાય પણ નહીં રહે અંદર. આમાં વડા તરાતા વાર નથી લાગતી, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, કેમ કે આપણે અંદર બધી વસ્તુ બાફીને જ ઉમેરી છે, પાકાવીને જ ઉમેરી છે. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી વડા. આ બહારથી એકદમ ક્રિસ્પી હોય છે અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે અને આમાં આપણે સોડા કે એવી વસ્તુ ઉમેરવાની જરૂર નથી રહેતી. તો આ રીતે ચોક્કસથી તમે વડા ટ્રાય કરશો ને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે અમારા પેજ kitchcookને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ ફરાળી વડા. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.